હેલો વિદ્યાર્થી મિત્રો, educ techno ચેનલમાં ફરીવાર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે શીખીશું ધોરણ 4 વિષય કુહુ નો પાઠ 4 સિંહ ઘૂઘવે બકરો ભાગે ના પાઠ્યપુસ્તકના કાવ્ય, વાર્તા અને તેના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. બાળમિત્રો, આ પાઠનો વિડીયો ઘણો લાંબો થતો હોવાથી તેને 5 વિભાગમાં વહેંચેલો છે. આજે તેના પ્રથમ વિભાગની સમજ મેળવશું, જેમાં સુંદર મજાનું ગીત અને એક વાર્તાની સમજ મેળવશું. તો બાળમિત્રો, ચાલો શીખીએ પાઠ 4 સિંહ ઘૂઘવે બકરો ભાગે ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. પ્રવૃત્તિ નંબર 1, આવો એક મજાનું ગીતડું ગાઈએ અને હા, ગાતા ગાતા હરણા બનીને નાચવા કૂદવાની મજા પણ લઈશું જ. તો ચાલો ઊભા થઈ જાઓ. આવો એક મજાનું ગીતડું ગાઈએ અને હા, ગાતા ગાતા હરણા બનીને નાચવા કૂદવાની મજા પણ લઈશું જ. તો ચાલો ઊભા થઈ જાઓ. સુંદર વનમાં વસતા હરણા, ઝરણાના જલ પીતા હરણા, લીલા તરણા ચરતા હરણા, અદ્ભુત રમણા કરતા હરણા. હેત ભર્યા શા હેચે હરણા, રંગ ભર્યા સા નાચે હરણા, દર્શનથી દિલ ખેંચે હરણા. અંતરમાં રસ સિંચે હરણા, વહાલા ઓ મન હરણા હરણા, છે નાજુકને નમણા હરણા, છે નાજુકને નમણા હરણા, રમવા આંગણ આવો હરણા, લાવો વનનો લાવો હરણા. આ ગીતના રચયિતા અમૃતલાલ પારેખ છે. પ્રવૃત્તિ નંબર 2, હરણાની જેમ 4 લાંબા કૂદકા એટલે કે 4 મોટી છલાંગ મારો. હરણા જેવી છલાંગને હરણફાળ પણ કહેવાય, એ તમને ખબર છે? હવે આપણે બીજા પ્રાણી પક્ષીઓને પણ યાદ કરીએ. આવું મોટા ભાગે કોણ કરે? પ્રાણી પક્ષીનો ક્રમ કૌંસમાં લખો. તો બાળકો, અહીં જોડકા જોડવાના છે. અ વિભાગમાં કોણ અને બમાં તેના જવાબ આપેલા છે, તેનો ક્રમ લખવાનો છે. સવાલ 1, રંગ બદલી શકે. જવાબ આવશે ખ કાચીડો, લાંબો સમય પાણી વગર રહી શકે. ગ ઊંટ, ઊંધું લટકીને ઊંઘે. બ ચામાચીડિયું, માણસની જેમ બોલી શકે. છ પોપટ, રાત્રે પણ જોઈ શકે. અ ઘુવડ, પીછા ફેલાવી કળા કરે. જ મોળ, ગંધ પારખી વસ્તુ શોધી કાઢે. ક કૂતરું, પાણી અને જમીન બંને જગ્યાએ જીવી શકે. ટ કાચબો, એક ડાળ પરથી બીજી ડાળ પર કૂદી શકે. ચ વાંદરો, બે કટકા થાય તો જીવતું રહે. ઘ અળસિયું.
પ્રશ્ન ક્રમ 3. આપણે હવે વાર્તા સાંભળવી છે ને? આ વાર્તામાં બકરીનો શિકાર કરીને સિંહ ખાઈ જતો હશે કે જુદું થતું હશે? જોઈએ તો ખરા. વાર્તા સાંભળો, વાંચો. વાર્તાનું નામ છે સાચો બેટો ખોટો બેટો. એક સિંહણને બચ્ચું જન્મ્યું. સિંહ બચ્ચા માટે જાત જાતનો ખોરાક લાવી આપતો. સિંહણ બચ્ચાને જીવની જેમ જાળવતી. એક વખત સિંહ વનમાં ફરી રહ્યો હતો. શિકારની શોધમાં હતો, પરંતુ કોઈ પ્રાણી ન દેખાતા તે એક ઝાડ નીચે હતાશ થઈને બેઠો હતો. એવામાં એક બકરીનું બચ્ચું આમ તેમ કૂદકા મારતું તેની નજરે પડ્યું. સિંહે તેને પકડી લીધું, પરંતુ તેને મારતા તેનો જીવ ચાલ્યો નહીં. તેને દયા આવી. મનમાં થયું કે જેમ મારું બચ્ચું મને વહાલું છે તેમ સૌને પોતાનું બચ્ચું વહાલું હોય. હું આને સિંહણ પાસે લઈ જાઉં, ત્યાં તે મારા બચ્ચા સાથે રમશે અને મોટું થશે. સિંહ બકરીના બચ્ચાને સિંહણ પાસે લઈ ગયો. સિંહણ લવારો જોઈને નવાઈ પામી. તેણે સિંહને પૂછ્યું, આ બકરીનું જીવતું બચ્ચું કેમ લાવ્યા? શું તે આપણો શિકાર નથી? સિંહે કહ્યું, મને કુદરતી રીતે તેના ઉપર હેત ઉપજ્યું એટલે તેને મારી ન શક્યો. સિંહણ બોલી, તો હું પણ તેને નહીં મારું, ભલે તે આપણે ત્યાં રહે. તે પણ ધાવતું બાળ છે, એટલે આપણા બચ્ચા જોડે મોટું થશે. બકરીનું બચ્ચું સિંહના બચ્ચા સાથે ઉછરવા લાગ્યું. બંને બચ્ચા સાથે સાથે દૂધ પીએ, સાથે રમે અને આનંદ કરે. તેમને રમતા જોઈ સિંહ અને સિંહણ ખુશ થાય. બકરીનું બચ્ચું પણ એ બંનેની હૂંફ મળતા ખુશખુશાલ હતું. સમય પાણીના રેલાની જેમ વહેવા લાગ્યો. બકરીનું બચ્ચું તો સિંહણને ધાવીને ખૂબ હુષ્ટપુષ્ટ થઈ ગયું હતું. હવે તે કદાવર બકરો બની ગયું હતું. તેની આગળ સિંહનું બચ્ચું પણ નાનું લાગતું હતું. સિંહણ આ પોતે ઉછરેલા બકરાને મોટિયો કહેતી હતી અને પોતાના બચ્ચાને નાનિયો. સિંહણનું બચ્ચું બકરીના બચ્ચાને મોટા ભાઈ તરીકે માન આપતું હતું. હવે આગળ શું થશે? એક વખત નાનિયો અને મોટિયો રમત રમતમાં એવી જગ્યાએ પહોંચી ગયા જ્યાં ઘણા હાથી હતા. હાથીઓને જોઈ સિંહનું બચ્ચું જનૂની બની ગયું. તે ઘુરક્યું, હાથી સામે જવા લાગ્યું એટલે બકરો કહેવા લાગ્યો, અરે મૂર્ખ, તું વળી બળિયા સાથે બાથ ભીડવા ક્યાં તૈયાર થયો? આ હાથીઓ તો મોટા મોટા વૃક્ષોને ઉખેડી નાખે તેવા હોય છે, તેની આગળ આપણું શું ગજવું? માટે ઓ નાનિયા, પાછો ફર. સિંહનું બચ્ચું બકરાનો મોટા ભાઈ તરીકે આદર રાખતું હતું, તેથી તેણે આજ્ઞાનો અનાદર કર્યો નહીં. તરત જ તે પાછું ફર્યું. પછી બંને ઘરે આવ્યા.
સિંહણે કહ્યું, તમે અત્યાર સુધી ક્યાં હતા? ક્યારની હું તમારી રાહ જોતી હતી? મોટિયો બોલ્યો, માં, રમત રમતમાં અમે જરા દૂર નીકળી ગયા હતા. એ તો સારું થયું કે મને સારી બુદ્ધિ સૂઝી, નહીતર આજે તો મારા ભાઈનો ભૂક્કો બોલી જવાનો હતો. આ સાંભળી સિંહણ ચોંકી ગઈ. તેણે બકરાને પૂછ્યું, બેટા, કંઈ ચોખવટથી વાત કર, ક્યાં ફસાઈ ગયા હતા તમે? બકરાએ કહ્યું, માં, એક ઠેકાણે હાથીઓ જોઈને મારો ભાઈ ખૂબ ઉશ્કેરાઈ ગયો હતો. તે હાથીને મારવા માટે સામે ધસી જતો હતો, પણ મેં તેને રોક્યો. તે મારી વાત માની ગયો, નહીતર હાથીઓએ તેને મારી નાખ્યો હોત. માં, મેં સારું કર્યું ને? સિંહણે કહ્યું, બેટા, તું બધી બાબતોમાં હોશિયાર છે, પણ તારી અને અમારી જાત જુદી છે. હવે તું ડાયો થઈને તારા બકરાના ટોળામાં ચાલ્યો જા. આજે મારા બેટાએ મોટા ભાઈ તરીકે તારી આજ્ઞા પાળી છે, પરંતુ હવે તે મોટો થયો છે, ખરો સિંહ બન્યો છે. કોઈ દિવસ તને અને હાથીને પણ સપાટામાં લઈ પૂરા કરી નાખશે. તેણે સિંહણની આંખોમાં જોયું અને બધી વાત સમજી ગયો. બીજે જ દિવસે વહેલી સવારે તે ત્યાંથી જતો રહ્યો. વાતચીત વાર્તા પરથી પ્રશ્નોના જવાબ લખીએ. સવાલ 1, તમે સિંહણ હોત તો તમે છેલ્લે શું કર્યું હોત? જવાબ, હું સિંહણ હોત તો મેં છેલ્લે બકરાને નાની મોટી શિક્ષા કરી હોત. સવાલ 2, અલગ અલગ જાતિના પ્રાણીઓને સાથે રહેતા રમતા તમે જોયા છે? તમારો અનુભવ કહો. હા, મેં કૂતરો અને બિલાડીને અમારા ફળિયામાં સાથે રમતા જોયા છે. તે કદી ઝઘડતા નથી, સાથે રહેતા અને સાથે જ ફરવા જતા પણ જોયા છે. સવાલ 3, તમે કૂતરો, બિલાડી, ગાય, ભેંસ કે બીજા કોઈ પ્રાણીને રમાડો ત્યારે શું શું કરો? જવાબ, હું હેતથી તેમના શરીર પર હાથ ફેરવું છું, તેમને ભાવતો ખોરાક પણ ખવડાવું છું. સવાલ 4, મોટા ભાઈ કે બહેનની આજ્ઞા માનવી જોઈએ? શા માટે? જવાબ, મોટા ભાઈ કે બહેનની આજ્ઞા માનવી જ જોઈએ, કારણ કે તે આપણા હિતની હોય છે. 5, તમે કોનું કોનું કહ્યું માનો છો? કેમ? જવાબ, અમે માતા પિતા, શિક્ષકનું કહ્યું માનીએ છીએ, કારણ કે તેમની દરેક વાત અમારા હિતની હોય છે. 4, તમે વાર્તા સાંભળવાની મજા આવી? હવે વાર્તાને યાદ કરતાં કરતાં એક શબ્દમાં પ્રશ્નોના જવાબ લખો. અહીં બાળમિત્રો, પ્રશ્નના જવાબ એક શબ્દમાં લખવાના છે. સવાલ 1, બકરીનું બચ્ચું અને સિંહનું બચ્ચું ખરેખર એકબીજાના ભાઈ હતા? ના. સવાલ 2, લવારાને કોણે ઉછેર્યું? સિંહણે. સવાલ 3, કોનું બચ્ચું શિકારી ન હતું? બકરીનું બચ્ચું. સવાલ 4, બકરી અને સિંહના બચ્ચામાંથી કોનું બચ્ચું નાનું લાગતું હતું? સિંહનું બચ્ચું. 5, આ વાર્તામાંથી એક માનવાચક શબ્દ શોધીને લખો. મોટા ભાઈ.
સવાલ 5, વાર્તાના આધારે વાક્ય ખરું કે ખોટું તે કહો. ખરું હોય તો સિંહની જેમ ગર્જના કરો અને કૌંસમાં હાવ લખો. ખોટું હોય તો બકરીની જેમ બોલો અને કૌંસમાં બે બે લખો. અહીં વિધાનોની સામે કૌંસમાં ખરું વાક્યની સામે હાવ અને ખોટા વાક્યની સામે બે બે લખવાનું છે. સવાલ 1, શિકારની શોધમાં નીકળેલા સિંહે બકરીના બચ્ચાને પકડ્યું. હાવ. સવાલ 2, સિંહને થયું કે આ બચ્ચું સિંહણને ગમશે? હાવ. 3, બકરીના બચ્ચાને જોઈ સિંહણને થયું પતિદેવ આ સરસ ભોજન લાવ્યા છે. હાવ. સવાલ 4, બકરીનું બચ્ચું નાનું હતું તેથી સિંહણે તેને સ્વીકારી લીધું. હાવ. 5, થોડા દિવસમાં બકરીનું બચ્ચું કદાવર બની ગયું. હાવ. 6, કદાવર બકરાને સિંહણ મોટા ભાઈ કહેતી હતી. બે બે. આ વાક્ય ખોટું છે. 7, એકવાર મોટિયો હાથીની પાછળ પડ્યો. બે બે. 8, મોટિયાએ નાનિયાને હાથી પર હુમલો કરતા રોક્યો, તે સિંહણને ન ગમ્યું. હાવ. હાથીએ નાનિયાનો ભૂક્કો બોલાવી દીધો. બે બે. બકરો જંગલમાંથી જતો રહ્યો. હાવ. હવે પછીની પ્રવૃત્તિ તમે બીજા વિડીયોઝમાં જોશો. આ પાઠના અન્ય વિડીયો તમે પ્લેલિસ્ટની લિંક પરથી મેળવી શકશો.
Thank you દોસ્તો, educ techno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.